નમસ્કાર, સમયની સાથે આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે હું એવા વડીલને મળવા આવ્યો છું કે જેમની પાસે આપણે ઘણું બધું શીખવાનું છે. આવો મળીએ, કોણ છે બાપા અને કેવો ઇતિહાસ જાણે છે. કેમ છો બાપા, મજામાં?
મજામાં.
શું નામ તમારું?
વસાભાઈ. વાપરવા મળ્યા. રામદેવજી રણવીર થઈ ગયા, ડાળીબાઈ ભેળા લઈને ફરતા.
હા.
તારે જમલે જાવ તો મેવાડમાં તારે નેતલદેવ ભેળો નતો જ્યાં, ડાળભાઈ લઈ ગયા. તો મેઘ ધારું આપણો ગતનો કોટવાળ હતો, એને કીધું કે પ્રભુ તમારી સમાજમાં કોઈ નથી, મારી મેઘલી ગતને વાલીને આયા. તો રામદેવજી કીધું કે આજ નહીં, એનો જવાબ એક દાડો આલ્યો. તાર રામદેવજીને સમાધિ લેવાનું શું તાકડે ડાળાબાઈને ખબર પડી, ઢોકળો સારતો હતો કે ગોમમાં ઢોલ છે ના વાગે, રામદેવજી રણુજે સમાધિ લેવાના છે. પછી ડાળી બુડી બુડી આવે કે ભગવાન ઉભા રહો કે સમાધિ મારે લેવાની. તો હું કીધું કે તને કોઈ શરમ આવે તો મેઘવાળ જાતની છે ને ભગવાનને સમાધિ લેવી છે અને અમને રોકે છે. રામદેવજી સોના મારા ઉભા રહો કે ખાનો સમાધિ, દોરડો કોકસી નીકળે તો મારી અને સોના દડુલો રૂપા વાટતી નીકળે દડો જેડીઓ, રામદેવજીની સમાધિ ઘણી છે. તો દોરડો કોકસી નીકળી તો ભગવાન કે તમે અગિયાર સમાધિ લીધું પેલી અમુક જગ્યા ઠેકોણે. રામદેવજી પછી અગિયાર સમાધિ લીધી અને ડાળી બાબુ માથે કુંભરોણો થઈ ગયો. એને છપ્પન હજાર કે એમ કોઈક જોગીઓને પૂર્યા હતા કે આ નિધિયા ધર્મ એટલે શું, પાઠ પંડણ ક્યાંથી છે, પાઠ ક્યાંથી મંડણો, પણ કોઈ ઋષિને આવડતું નતું. તાર મોને મેઘવાળે કીધું હતું કે આઠ કોળી પર્વત નવ કોળી નાગ સતની દૂરી એક કુંભારાણા મારે મેઘ ધારવો ઝીલી, તારામાં કોઈ શોવત મને બતાય. તારે કે પસાકોર પરથી ફરીને ભગવાન આયા તો રોટી બેટીને લંગોટી તો મેઘ ધારું આલી. પછી કે ઢેલડી નગરમાં રાવત રણસિંહ રાજા થઈ ગયો, એણે કાશી જઈને કરવત મેલાયા હતા. તો મેઘ ખેમડાને દૂધ આવ્યું હતું અને દૂધનું મહી મોખણ બની ઘી બન્યું હતું, હાટે હાટ વેસણ હતું. તારે એક જે વેસણ મને કે ઢેલડી પાટણમાં તળાવ ખોણાય પાણી ના આવે શોટ લગાર, મારે મેઘ માયા કાયા ઉમી તો પાણી ભરે લખ પાણીયાર, એ કુંભારાણા તમને કોઈને ઘડ્યા હતા. પછી રમલે છે તો રૂપોબાઈ માલદેને ખબર હતી, મોતની કોળી આડી સીધી થાળી લઈને આવતા હતા કે શું છે કે આ તો ફૂલડો છે, આમ પાછો બગીચો કર્યો ફૂલનો ભરાઈ ગયો હતો, પણ ભેળો હતો મારો ધારું મેઘવાળ, એ કુંભારીઓના તમને કોઈને ઘડ્યા હતા, સતની દોરી તો મારા મેઘ ધારું લીધી. તો કે ઓણિયાનો સંગ ગંગાજી જતો હતો અને રોહિદાસ અમારે ટકો આલ્યો હતો, સોનાની સૂર્ય ભજાવા ધારી અને ટકો લીધો તો આશો આશ, તમારા કોઈ શાવ તો મને બતાવો. રણોદય રામદેવજી થઈ ગયા તો રામદેવજી પેલી ડાળીબાઈ સમાધિ લીધી. દોય કરું જોડી મોનો મેઘવાળ બોલ્યા કે જોગ જોગ શરણ રાખો ને તમારા જ આગેવાન.
બોલો, ક્યાંથી આવો?
આજે
પથ્થરની મૂર્તિમાંથી આવ્યા હતા. દરિયાને ધમકો માર્યો, પેલો પૂજારી કે ધમકો માર્યો પૂરો, તો ભગવાન ભટજીને તાર્યા. તો ભગવાન ન હોત તો એ ક્યાંથી પાટો બોધો નો જન્મ લ્યો? તો કે પાટો કેમ બોજ્યો હતો? કે તારા તો ભક્તિ કે લાડુઓ મારે. તો મેં તો પથ્થરની મૂર્તિ. તો કે મૂર્તિ ભગવાન ન હોત તો ગોડા કોઈ રે ભાજેલ ભગત થઈ ગયા. તો ભાજેલ ભગત સોરાથી ધમ ફેરવાયા અને ભગવાનને આશીર્વાદ દૂધ પાયો. તો એ પથ્થરની મૂર્તિ ભગવાન ન હોત તો ક્યાંથી? સાહેબે શાખીમાં કીધું છે કે પથ્થરની કઈ મૂર્તિ બનાવી, હે, અને ઘર ઘર ચકરી પથ્થર હોત કે લોટો દર્દી મોની ખોય છે. એ કુંભારી રોણા કે તમને કોને કર્યા? એ બધું જે જેને સમજણ એ સારું. અને થોડું બોલ્યું, ઘણું બોલ્યું, માફ કરજો. જય હિન્દ, જય ભારત માતા.
ઇતિહાસ.